આગામી તારીખ સત્તરમી સપ્ટેમ્બરે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસને શુભેચ્છા પાઠવવા અને સેવા પખવાડિયું ઉજવવાની પ્રણાલી અંગે ભાજપ દ્વારા આયોજન હાથ ધરાયું છે. તારીખ સત્તરમી સપ્ટેમ્બરથી લઈને બીજી ઓક્ટોબર સુધી લોકસેવાના જુદા જુદા કાર્યક્રમો પંદર દિવસ માટે કરાશે, જેની જાહેરાત આજે કરવામાં આવી હતી. ભારતીય જનતા પાર્ટી પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિન સત્તર સપ્ટેમ્બરથી પંદર દિવસ માટે એટલે કે બીજી ઓક્ટોબર સુધી સેવા પખવાડિયું ઉજવાશે, જેમાં અઢારમી રક્તદાન કેમ્પ દરેક જિલ્લામાં કરાશે. તારીખ ઓગણીસથી બાવીસ સુધી લોકોને આયુષ્યમાન કાર્ડ સરળતાથી મળે તે માટેનું આયોજન પાંચ દિવસ કરાયું છે. તારીખ ત્રેવીસથી ચોવીસ સુધી આયુષ્યમાન કાર્ડ અંતર્ગત આયુષ્યમાન ભવ કાર્યક્રમમાં હેલ્થ કેમ્પનું આયોજન ડોક્ટર સેલ દ્વારા સમગ્ર રાજ્યમાં કરાશે. તારીખ પચીસ સપ્ટેમ્બરે પંડિત દીનદયાલની જન્મજયંતિ નિમિત્તે પણ અલગ અલગ કાર્યક્રમો કરાશે. તારીખ છવ્વીસથી પહેલી ઓક્ટોબર સુધી દલિત પાર્ક કાર્યક્રમમાં ભાજપના કાર્યકર્તાઓ ઘરે ઘરે સ્થાનિક લોકોનો સંપર્ક કરશે. તેમના પ્રશ્નો તાલુકા જિલ્લા પંચાયતના સભ્યો, ચૂંટેલા પ્રતિનિધિઓ તેમજ ધારાસભ્યો સુધી પહોંચાડી સમસ્યાને સમાધાન સુધીના પ્રયત્નો પણ કરાશે. બીજી ઓક્ટોબર મહાત્મા ગાંધી જન્મ જયંતિ નિમિત્તે પણ સેવાકીય પ્રવૃત્તિના કાર્યક્રમો કરશે. ત્યારબાદ સુપોષણ કાર્યક્રમમાં દરેક જિલ્લામાં કુપોષણ મુક્ત જિલ્લા અભિયાન કરાશે. જરૂરિયાતમંદ બાળકોને સુપોષણ કીટ વિતરણ કરાશે. કુપોષણને લીધે બાળકોની હાઇટ ઓછી હોવાને કારણે પણ ગુજરાતમાં સંખ્યા વધુ દેખાય છે, તેમાંથી બહાર લાવવાના પ્રયત્નો કરાશે. સી આર પાટીલે કહ્યું હતું કે ચંદ્રયાનની સફળતા માટે દેશના વૈજ્ઞાનિકોને બિરદાવતી અભિનંદન ઠરાવ પસાર કરવામાં આવશે. આ ઠરાવ મહાપાલિકા, જિલ્લા, તાલુકા પંચાયત અને નગરપાલિકાની બેઠકમાં પસાર કરવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જે ભૂમિકા વૈજ્ઞાનિકો, સાયન્ટિસ્ટોએ પ્રોજેક્ટ કરે છે તે નિષ્ફળતાની ચિંતા કર્યા વગર તમે પ્રયત્ન કરતા રહો, હું તમારી સાથે છું, દેશ તમારી સાથે છે તેવું આશ્વાસન નરેન્દ્ર મોદી આપતા હોય તેના કારણે ત્રણ વર્ષ પહેલા નિષ્ફળ ગયેલા આ ચંદ્રયાનનું આ વખતે સફળતાપૂર્વક પાર પડી શક્યું છે.
આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી તરફથી અને અલગ અલગ એનજીઓ, અલગ અલગ સંસ્થાઓ, અલગ અલગ વ્યક્તિગત રૂપે પણ અનેક કાર્યક્રમો દેશભરમાં યોજવામાં આવે છે. ગુજરાત ભારતીય જનતા પાર્ટી પ્રદેશ તરફથી પણ દરેક જિલ્લાઓમાં અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવે છે. સત્તરમી સપ્ટેમ્બરના જન્મદિવસ નિમિત્તે મોદી સાહેબને શુભેચ્છા પાઠવવા માટે અને જન્મદિવસ નિમિત્તે સેવાકીય પ્રવૃત્તિ કરવાની જે પ્રણાલિકા ભારતીય જનતા પાર્ટીમાં છે કે કોઈપણ કાર્યકર્તા પોતાનો જન્મદિવસ પણ સેવાકીય પ્રવૃત્તિ સાથે ઉજવે, એમાં આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસની ઉજવણી પખવાડિયા માટે, એટલે કે સત્તરમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી આ કાર્યક્રમો કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. જેમાં અઢાર સપ્ટેમ્બર રોજ રક્તદાન કેમ્પ યુવા મોરચા દ્વારા દરેક જિલ્લાઓમાં એ રાખવામાં આવ્યો છે અને મંડળ સુધી આ રક્તદાન કેમ્પનું આયોજન દરેક જિલ્લાઓમાં કરવામાં આવશે. તારીખ ઓગણીસથી બાવીસ સપ્ટેમ્બર આયુષ્યમાન ભવ પ્રજાને આયુષ્યમાન કાર્ડ સરળતાથી મળે તેનું આયોજન કરવા માટે પાંચ દિવસ ફાળવવામાં આવ્યા છે. તારીખ ઓગણીસથી બાવીસ સપ્ટેમ્બર આયુષ્યમાન ભવ પ્રજાને ત્રેવીસથી ચોવીસ સપ્ટેમ્બર દરમિયાન આયુષ્યમાન ભવ બેનર અંતર્ગત મંડળ મથકો પર હેલ્થ કેમ્પ આયુષ્યમાન ભવ કાર્યક્રમનું આયોજન ડૉક્ટર સેલના માધ્યમથી આખા રાજ્યમાં કરવામાં આવશે.
સી આર પાટીલે કહ્યું હતું કે સુકન્યા સમૃદ્ધિ યોજનાનો લાભ મળે તે માટે નવસારી જિલ્લામાં દસ વર્ષની ઉંમરની સ્કૂલમાં જતી ત્રીસ હજાર દીકરીઓને સિલેક્ટ કરાય છે. તેમને યોજનાનું એકાઉન્ટ ખોલાવી આપીશું અને તેનો પહેલો હપ્તો ભરવાની વ્યવસ્થા કરી આપીશું. બાદમાં બાકીના હપ્તા બાળકોના વાલીઓ ભરશે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.